આ ફૂલડી ઘરમાં હવાની શું કરતી હોય મારો રામ જાણે. એ ફૂલડી, હવે તાર વાડિયાને જવાનું, બારી એની કાંઈ. આ એક મારી બોનનું શાક થઈ જાય ને તો મારે ઉપાધિ નહીં.
એ ભઈલા, હું છે ને લાકડા કાપવા જાઉં છું.
લાકડા કાપવા જવું?
હા.
આ તો વાંધો નહીં. આમ જો, અહીં બેસ, હું તને વાત કરું.
એ શું બોલ?
એ આમ જો, હવે એના બધા નખરા મૂકી દે અને હારો છોકરો ગમાડી લે. તને કેટલા છોકરા દેખાડ્યા, તું ગમાડતી જ નથી.
એ પણ ભઈલા, મને તો છોકરો ગમવો જોઈએ ને, આપણા જોગું હોવું તો જોઈએ ને. હું તને શું કહું છું, હવે જોવા આવશે ને એટલે ગમાડી લઈશ બસ.
હા, પાકું ને?
પાકું.
હા તો જા.
હારું હાલ, હું જાઉં.
હા જા. કેવો છોકરો ગમતો હોય મારો રામ જાણે. કેટલા છોકરા દેખાડે, શ્યાંય નો ગમાડે બોલો. લાય, મને આજ મજા નથી, શ્યાંય જવું નથી, ઘડીક સુઈ જવું.
આમ જોઈ લે, આમ મસ્ત હીરો જેવો તૈયાર થઈ ગયો ને. છોકરી જોવા જવાનું હે, મસ્ત તૈયાર તો થવું જ જોઈને. આમ જોઈ લે, આમ એન્ટ્રી પાડીને જાવ ને, છોકરી મને ગમાડી જ લે છે. નકર છોકરી જો ના પાડશે ને, મારા ઇજ્જતના ધજાગરા થઈ જાય છે. <laughs> મસ્ત તૈયાર, ફેરમ લવલી લગાડ લઉં.
આ મારા છોકરાનું શું કરું બોલો? કેમનો ઘરમાં ઘમ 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 કરે છે, શું કરતો હોય શી ખબર. તૈયાર થવા ગયો છે કે હુવા ગયો છે? એ હવે બારો નીકળ, હવે બારો નીકળ. કેવું વાર નો તૈયાર થશે? આ કાંઈ બય નથી, જણ છે. આટલી બધી વાર ન લાગે તૈયાર થતા કાંઈ.
એ બાપુ, પણ હું રાયડું નાખો હોવા તૈયાર થતો હોય.
એ આટલી બધી વાર લાગે તૈયાર થતા? એ આપણે સોડી જોવા જવાનું, તારે સોડી નથી બનવાનું. એટલો બધો તૈયાર થતા વાર લાગે છે કે?
બાપુ, હવે અહીંયા સોડી મને ના પાડે, મારા ઇજ્જતના ધજાગરા થજા અને તમે કયો ઈ નોકું, તમે પછી મને કે કે કરો આખી જિંદગી.
એ હા, હાલ પણ મોડું થઈ ગયું છે, આપણે હાલ સોડી જોવા જવાનું છે, હાલ.
હાલીને જવાનું બાપુ.
એ હાલીને જવાનું, અહીંયા કઈ ઉડી ન જવાનું હોય.
પણ ઓલા રૂખડનું મોટરસાયકલ માં ગયા હોત તો દેખ કરી.
એ નો દે, માગવા ન જાય કોકનું. આપણે નવું લઈ લઈશું, તમતાર જાન થઈ જાન જશે ને તે નવું લઈ લઈશું આપણે.
લગન કરી દો પછી મારે ગાડી લેવી છે.
આવો લઈ લીધું.
હે?
હા હાલ.
હા તો હાલો.
બોલો, મને કેટલા છોકરા જોવા આવ્યા તોય મને હરખું છે જડ્યું નહીં. બોલો, આમાં રોકું તો જડવું તો જોઈએ. મોહણીયા નકરા જોવા આવે છે ને તો નકરી મોટી મોટી જ ફાળવા આવે છે. બોલો, શું કરું હવે? મારે છે હરખું ઠેકાણું જડી જાય ને તો મારે લગ્ન કરી લેવા છે, એટલે મારા ભાઈને તો ઉપાધિ નહીં. શું કરું મારે તો?
આ નાગરીઓ શું કરે? નાગરા, એ નાગરા, બોલો ક્યારુની વાઈટ જોરાઈને બેઠા. શું કરવું બોલો? એમાં વાડિયા જાવું, મહણીયો આવે ત્યારે ને. એક તો માગેલું મોટરસાયકલ હોય. શું કરવું બોલો? લે, એ ક્યાં જાવ? હે, ક્યાં જાવ?
એટલે આ શું હેકારો કરી બેઠો ને એક ઝાપન મૂકું છું.
એ પણ કયો તો ખરા, ક્યાં જાવ?
એટલે બધી પાછો હેકારો કર્યો.
નથી કેવું.
નથી કેવું, જા થારી કરી લીજે, હું કરી લઈશ તું. હવે બટા આપણે
પણ કયો નહીં, અહીંયા તમારા બાપનું શું જાય? કાંઈ વાંધો નહીં, ન કયો ને નહીં થાય, તમારું કામ જ નહીં થાય. જાઓ તમ તાર જાઓ. નાગરોય પણ લે મરને કાકા.
લે પટાલ તો હુતા છે. હે પટાલ, હે પટાલ,
કોણ આવ્યું અત્યારે વળી?
એ રામ રામ.
એ રામ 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 રામ. તમે?
લે બે દી પેલા ફોનમાં વાત કરી, તમને નથી ખબર?
અમે
આ મારો છોકરો તમારી બોનને જોવા આવ્યા છે.
એ હા હા ઠેક, વાંધો નહીં, બેહો બેહો બેહો. તે
બાબા બેહોન તમે.
એ બે જાને સાનો માનો.
આ રહી છોકરો હે?
હા,
હા, દેખાય છે તો હારો, પણ તમારે કેટલીક જમીન છે?
મારે જમીન સાઠ વીઘા છે.
સાઠ વીઘા.
હા, અંદાજે બાકી ખબર નથી, આમ ઓછા મોડી છે, થોડીક વધારે છે, કાંઈક ઓછી છે એમ.
હા, એ તો બધું બરોબર છે. સો વીઘા હોય ન્યાય સોડિયો અમુક પૂછતી હોય છે, એટલે પૂછવું પેલા જરૂરી છે.
મારા બાપાનું એકનો એક સૌ.
એવું
હા, તમારા મકાન તમે જોયા હોય ને તો આપણા જેવા છે.
એ
મકાનને સુખાવા
ના ના, આ તો દેખાડું પ્રોપર.
સોડી છે ને ઝૂંપડામાં રાજી રે, જો હારો છોકરો હોય ને તો.
આ તે હું હારો જ છું બાપા.
આ તો માર બોન તો અહીંયા છે નહીં, લાકડા કાપવા જાય છે.
તો શા છે તો
તો એક કામ કરો, તમે ઘડીક બેહો, હું બોલાવું.
હા હા તે બોલાવતા હો જાઓ, એટલે મેં જોઈ લઈ.
બરોબર? હા તે વાંધો નહીં, ગમી જાય તો આપણે કરી જ નાખીશું.
હા, કાંઈ વાંધો નહીં.
બાપા એ
પોતે ઓયડીમાં રહે ને માજી મોટી મોટી વાતો કરે છે.
આપણે મોટી મોટી જ કરજો એટલે હે ને આ પાડે.
હા હા, સાચી વાત.
અને મોટી મોટી કરવી જ પડે, જોવા ગયા હોય ને મોટી મોટી જ કરવાની.
હા, પણ આપણી પાસે જ છે, એમની પાસે ક્યાં કાંઈ હતું?
હા, એ વાત થાય.
ગાયો ઘા બર્તન કાપી નાખું. હજે ઘરે જઈને કેટલું કામ છે, જે તો મારે રાંધવાનું બાકી છે. બોલો, મારો ભઈલોય ભૂખો છે, શું કરું? હા,
એ લાકડા પછી કાપજે અને હાલ મહેમાન આયા.
મને જોવા આવ્યા છે?
એ હા છે તો, આમ તો છોકરો સારો દેખાય, પણ મને એવું લાગે છે કે બધાને જેમ આય મોટી મોટી કરવા વાળા દેખાય, પણ તોય હાલને જાય તો ખરા.
હાલ.
હા, ગમે તો થઈ.
બાપુ, તમે નરેન્દ્ર મોદી ને ઓળખો?
હું નરેન્દ્ર મોદી ને ઈ કોણ
હે લે, તમે એને નથી ઓળખતા? દેશના વડાપ્રધાન છે.
વડાપ્રધાન છે?
હા, એટલે હું આયા આયા તૈયાર રાખજો, હું કદાચ આવો આવો.
હા તે ઈ હોય તો આપણે શું કરે?
એ જો પેલા જ કહી દઉં, તમારે જે વાત કરવી હોય ને મારી હારે નહીં, આ સોડી હારે કરો. ઈ ગમે ને એટલે અમારે રાજી
અને અને વાત સાંભળી, તમારે માય નથી ને બાપાય નથી.
નથી. જીનું કાંઈ સૌ નહીં, હું જ સૌ. પણ છે ને મારે એવું છે કે ઈ છે ને જી કે નહીં મારે કરવું પડે.
હા બરોબર. હા ના, એટલું રાખવું પડે.
લાડકી બેન.
હા એ વાત.
બટા થોડી તો હારી છે હો,
હા, થોડી રૂપનો કટકો લ્યો.
બધું પૂછી લીજે.
એ તમે મને જોવા આવ્યા છો ને, તો હું તમને પૂછું?
હા હા હા, પૂછો પૂછો, તમ તાર પૂછો.
એ પેલા પૂછું ને, તમે કેટલું ભણ્યા?
હા પૂછ. હું આ લે મને હલવાઈ ગયો.
હા,
હું ને અમે અંગૂઠામાં ઓલા કયું બાપા, આ બાર,
બાર બાર
અંગૂઠામાં બાર.
આ બાર બાર એ બાર અંગૂઠામાં નહીં, બાર બાર પાયસા.
એવું પણ કોઈ દી આવે જ નહીં. બાર ધોરણ ભણ્યા એવું? એ તો બીજું તમારા મકાન કેવા છે?
મકાન આમ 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 અરીસા દેખાય, અરીસા. તમે આમ સામે ઉભા હોય ને તો તમે સોખા દેખાવ, સોખા અરીસા મુકાવેલા.
અને તમારી જમીન?
જમીન બાપા, જમીન કયો.
જમીન હા,
આઠ વીઘા.
સાઠ વીઘા આખા.
હા
અને હું એકનો એક છોકરો, મારા બાપાને પૂછો.
હા,
અને આમ જો આમ તો તમે ગમો છો, હું ગમતો ગમતો ગમતો
હા, તમે તો મને બહુ ગમો છો.
એવું
તમે જાન લઈને આવો ત્યારે તમે શું લઈને આવશો?
હાલે લે.
એ ઓલો પંખો લઈને આવશું અમે.
એ આમ જો હું ઈ જ વિચારું છું કે તમારી જગ્યા ઓછી છે.
હા, હાચી વાત.
સમજો જાડુભાઈ, તમારી જગ્યા ઓછી છે, તમારે પંખો ઉતારવો છે.
એ પંખો એટલે
એ હેલિકોપ્ટર ઓલું ફર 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 આવે ને ઈ, અમે એમાં જાન લઈને દોડીને આવવાના છે.
ઈ હે
હું મારા બાપા બે દઈશું એમાં.
એ લુખા તમારી છે ને, આ લુખા ગીરી બંધ કરો.
એ લુખા નથી, આ નરેન્દ્ર મોદી રહ્યા ને એ મારા બાપાના ખાસ મિત્ર છે. એક ફોન કરે ને તા નરેન્દ્ર મોદી કાકા એ પોતે બોલો.
એ મને બધી ખબર છે. આદિ લગીન જેટલા મને છોકરા જોવા આયા ને એ બધા છે ને આવું લુખું જ વાપરતા હતા. એટલે તમે મોટી મોટી ફાળવાની ઓછી રેવા દ્યો, મને બધી ખબર છે, તમારા પાસે કાંઈ નથી.
ના ના, મોટી મોટી ના ફાડતા લે, અમે રિયલ દેખાડી. હા શું કેવી
તમે રહ્યા ને હેલિકોપ્ટર નું કીધું ને, અહીંયા તો એવા છોકરા આયા છે કે છે ને સીધા બલૂન ઉતારે એવા, પણ ઘેરે જોઈને તો ડબ્બામાં લોટ નતો. હે
એ અમે નહીં, એ અમે નહીં, બીજા.
હે નહીં નહીં,
આ બાપા નરેન્દ્ર મોદી કાકાની ઓળખાણ હેક નહીં તમારે?
હા છે ઓ બટા.
લગાવો ફોન.
એ
એ એ એ બટા શું કેવું હવે?
ફોન કરો તો
એ એ તડકાના હુતા હોય, ડિસ્ટર્બ ના કરીએ કે સમજ્યા?
હા, એ હુતા હોય અત્યારે.
તો તમે હેને હવે તડકાના હાલ્યા જાઓ અને ઘીરે જઈને સુઈ જજો, જાઓ. નો કેસ પતે આનાથી છે ને મોટી મોટી કરવા વાળા અહીંથી વીઆઈ ગયા છે અને અમને ઈ જરાય પસંદ નથી.
ગથાડો પેલા કહેવાય તો હોય એવું દેખાય.
ના, ઈ હવે કેસ ન પતે, તમારી પાસે કાંઈ નથી. અને છે ને તમે મારી બોનને ભૂખે મારો એટલે અહીંથી વેલા હાર વિયા જાઓ.
ના ભૂખે નહીં મારી માતાજીના હમ ભૂખે નો મારી.
બોન હવે આ ધુંઝારા કરવા એમાં મજા નહીં તારી રીતે કર.
એ રો ભાઈ, દૂધ તારા નથી કરવા ગયા
એ વયા દે હીરો ભાઈ.
પ્રેમથી મારા ભઈલો કહે તો વહી જાવ ને.
એટલે મને ન ભઈ લ્યો કયો.
એ બુદ્ધિ વિનાના મને કે છે ઈ.
ઠેક ઠેક, મેં કીધું મને ભાઈ કઈ દીધો શું કરી પાછું.
આ તો ભેગું ભેગું સક્રમ છે નક્કી લાય હવે ક્યાં ગયો ઓલો,
હા
આ તો તમારો નંબર દઈ દો એવું લાગે.
હા, પહેલા મારો નંબર માંગ્યો,
એટલે ધોકો ગોતું રે.
એ સાના મને
માર મિલ.
એ ભાઈ બટા.
મહણિયાવ, મારા દીકરા મારા નાલે નંબર જોઈ. ફૂલડી, એ છે ને તારો મેળ હવે છે ને મને લાગતું નથી પડશે, એટલે છે ને હું ઘરમાં જઈને હુઈ જાઉં છું. તાર જી કરવું એ કરીને તારી રીતે છોકરો ગોતી અને પૈણી જાય.
એ હો, હું અત્યારે લાકડા કાપવા જાઉં છું હો.
એ જા.